નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માહિતી મળી રહી છે ભરૂચથી. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડહેલી ગામે પુલના અભાવે નદીમાંથી નનામી લઈ જતા આદિવાસીઓ. વાલિયાના ડહેલી ગામે અંતિમ ક્રિયા કરવા સામા કિનારે જવું પડતું હોય છે. જ્યારે પુલ ન હોય અને નદીમાં ધસમસતો પાણીનો પ્રવાહ હોય તેવા સમયે નદીમાંથી નનામી લઈને જવામાં આવી રહી છે. હાલ છોટાઉદેપુરમાં બે ઘટના સામે આવી હતી કે રસ્તાના અભાવના કારણે પ્રસૂતા મહિલાને ઝોલીમાં નાખીને 2-2 કિલોમીટર સુધી ચાલી એમ્બ્યુલન્સ સુધી લઈ જવી પડે છે. જ્યારે રસ્તામાં અસહ્ય પીડાઓ થાય, જેથી સાથે ગામના લોકોને પણ ભારે તકલીફ પડે છે. તે ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યારે ભરૂચ વિસ્તાર તરફથી કાળજું કંપાવી દે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. રસ્તાના અભાવે નદીના ધસમસતા પાણીમાંથી શમશાન યાત્રા લઈ જવામાં આવી રહી છે. જ્યારે વાસ્તવિકતા જોવા જઈએ તો હજુ પણ ગ્રામીણ વિસ્તારમાં વિકાસને વેગ મળી શક્યો નથી તેમ હાલની પરિસ્થિતિને જોતા જણાઈ રહ્યું છે.
ડેલી તાલુકાનું, અરે વાલિયા તાલુકાનું ડેલી ગામ અને પારસી ફળિયા, પારસી ફળિયું, ટીંબા ફળિયું અને પીઠોરમાં કોઈ બી મયત થાય તો અમારે સ્મશાન છે નદીની પાર છે, પેલી બાજુ કીમ નદીની પાર. હવે અમારે નદીમાં પાણી આવી ગયેલું હોય તો અમારે એટલી બધો પ્રોબ્લેમ થાય છે. એને નનામીને પેલી પાર લઈ જવાની, સ્મશાનમાં લઈ જવા માટે અમને એટલો બધો પ્રોબ્લેમ થાય છે અને વર્ષો થઈ ગયા આ પ્રોબ્લેમ. બધી જગ્યાએ રજૂઆત કરી તોય એનું કંઈ નિરાકરણ આવતું નથી. અમારે સામાન્ય એક નાળા જેવા પુલની જરૂર છે તોય એ કોઈ બનાવી શકતું નથી અહીંયા ગાડી. તો અમારે ખાસ જણાવવાનું કે આ પ્રોબ્લેમ અમારો સોલ્વ થાય અને અહીંયા ગાડી નાનકડો પુલ જે ટાઈપનું એક સુપડી જેવું બની જાય તો અમે પેલી પાર અમારે નનામીને લઈ જવા માટે અમને સરળતા પડે.